હેલો, નમસ્તે. તો આજે આપણે બોટ અને પ્રવાહનો પાર્ટ નંબર ત્રણ છે. આપણે ગયા લેક્ચરમાં છે ને અહીં અહીં સુધીના દસ પ્રશ્નો સોલ્વ કર્યા હતા. ત્યારબાદ હવે આપણે આજે અગિયારથી શરૂ કરીશું. ચાલો તો હવે સાદો વધારે ટાઈમ વેસ્ટ ન કરતા હવે શરૂઆત કરીએ. એક હોડી પ્રવાહની દિશામાં વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી તથા પ્રવાહની વિરુદ્ધ દિશામાં છે ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે, તો પ્રવાહની ઝડપ શોધો. ગયા લેક્ચરમાં આપણે આ દસમા પ્રશ્નમાં છે ને એક નવો કોન્સેપ્ટ જોઈ ગયા હતા, જેને બંને વિરુદ્ધ દિશામાં ઝડપ આપી હોય અને એક પ્રવાહની દિશામાં ઝડપ હોય, ત્યારે બંનેનો સરવાળો કરીને છેદમાં બે કરતા હતો તો આપણને બોટની ઝડપ મળતી હતી. સેમ અહીં આપણે કરીશું તો આપણને છે ને બોટની ઝડપ મળશે, તેમાંથી આપણે પ્રવાહની દિશા બાદ કરી નાખશું તો આપણને ઓટોમેટિક જવાબ મળી જશે. તો અહીં આપણે આ સૂત્રનો ઉપયોગ કરતા હતા ને રેશિયોવાળો, તે અહીં મેક દઈએ. જેમ કે આ એક્સ બોટની ઝડપ, જેમ કે વાય બરાબર આપણને પ્રવાહની ઝડપ, એક્સ પ્લસ વાય બરાબર પ્રવાહની દિશામાં ઝડપ, પ્લસ અહીં આ બાજુનું જોઈએ તો એક્સ બોટની ઝડપ, વાય પ્રવાહની ઝડપ, એક્સ માઇનસ વાય બરાબર પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ. આ સૂત્રનો ઉપયોગ કર્યો તો એ પ્રમાણે હવે ફરીથી અહીંથી ચાલુ કરીશું તો અહીં આપણને છે ને પ્રવાહની દિશામાં વીસ અંતર આપેલું છે, ત્યારબાદ પ્રવાહની વિરુદ્ધ દિશામાં દસ આપેલું છે. હવે આપણે આ શોધવા, એક્સ શોધવા માટે છે ને આપણે આ બંનેનો સરવાળો કરતા હતા, જેમ કે વીસ પ્લસ દસના છેદમાં બે, તો આપણને છે ને ત્રીસના છેદમાં બે, તો અહીં આપણને બોટની ઝડપ પંદર મળી જતી હતી, પંદર કિલોમીટર પ્રતિ કલાક. તો હવે આપણે આ શોધવા માટે શું કરવું? વાય, તો આપણને એક્સ પ્લસ વાય તો ખબર જ છે, એક્સ પ્લસ વાય બરાબર વીસ આપેલા છે, તો અહીં એક્સ બરાબર આપણને પંદર મળ્યા, તો પંદર પ્લસ વાય બરાબર વીસ, તો આ વાય કરતા બનાવશું, આ પંદર બરાબરની આ બાજુ થશે તો માઇનસ થશે, તો વાય બરાબર આપણને છે ને પાંચ મળી ગયા છે, તો આપણો રાઈટ આન્સર થશે પાંચ. હવે તમને એક પ્રશ્ન થતો હશે, આપણે આ આ આ બંનેનો સરવાળો શા માટે કરીને અહીં અને છેદ છેદમાં બે કરીએ છીએ તો જવાબ આપણો છે ને ત્રીસ આવે છે. તો જોઈએ, જેમ કે અહીં આપણે પાંચ ડિજિટ લખ્યા છે, ત્રણ, ચાર ને પાંચ. હવે આપણે જેમ કે આપણને પૂછ્યું છે આ વચ્ચેની સંખ્યા શોધો, એક્સ આ બરાબર શોધો. હવે આપણી પાસે છે ને પહેલો અંક છે અને છેલ્લો અંક છે, તો આપણે અહીં છે ને બંનેનો સરવાળો કરવો પડશે. પાંચ છે, એક પ્લસ પાંચ કરવા પડશે અને આપણે છેદમાં બે કરવા પડશે. અહીં એક પ્લસ પાંચ થશે પહેલી અંક અને છેલ્લો ડિજિટ તો છ થશે, અને છેદમાં આપણે બે કરવા પડશે, કારણ કે આપણે છે ને વચ્ચેની સંખ્યા એવરેજ પૂછેલી છે, તો અહીં આપણે ત્રણ કરીશું તો આપણો જવાબ આવી ગયો ત્રણ એક્સ બરાબર. જોઈ શકો છો સેમ ટોપિક છે ને સેમ કન્સેપ્ટ આપણે આ પ્રશ્નમાં લગાડીશું. એક્સ પ્લસ વાય અને એક્સ માઇનસ વાય બંને આપેલું છે અને આપણે એક્સ શોધવાનો થશે, તો આપણે છે ને આ બંનેનો સરવાળો કરીને છેદમાં બે કરી નાખશું.
ત્યારબાદ જોઈએ, એક હોડી પ્રવાહની દિશામાં છે ને ચાલીસ કિલોમીટરનું અંતર બે કલાકમાં કાપી નાખે છે. અહીંયા આપણને છે ને અંતર આપેલું છે અને સમય આપેલો છે, તો આપણે અહીં ઝડપ શોધવી પડશે, કારણ કે આપણે આ જે રેશિયોવાળી મેથડ યુઝ કરવી છે તે છે ને સ્પીડનો છે ગુણોત્તર આપેલો છે, સ્પીડનો રેશિયો છે આ બધું. આપણે જોવો છો તેમ x plus Y, Y X, આ બધું છે ને સ્પીડનો ગુણોત્તર છે. ત્યારબાદ જોઈએ અહીં તો આપણને છે ને અહીં કરી નાખીએ ઝડપવાળું સૂત્ર મેકશું. અહીં તો આપણે ઝડપવાળું સૂત્રમાં આપણે સમય અંતર અને ઝડપમાં જોઈ ગયા હતા, એમ આપણે અંતર કરતા હતા, છેદમાં છે ને સમય કરતા હતા, તો આપણને ઝડપ મળી જતી હતી. તો અહીંયા આપણે છે ને ઓલું આપણું રેશિયોવાળું સૂત્ર મૂકી દેવી, એક્સ પ્લસ વાય જેમ એક્સ વાળું અને એક્સ માઇનસ વાય. હવે આપણને છે ને આ પ્રવાહની દિશામાં આપેલું એક્સ પ્લસ વાય બરાબર અહીં ચાલીસ કિલોમીટરનું અંતર છે, અંતરના છેદમાં સમય કરશું તો અહીં વીસ ઝડપ મળી ગઈ આપણી, એટલે એક્સ પ્લસ વાય બરાબર વીસ આપેલા છે આપણને. અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં ચાલીસ કિલોમીટરનું અંતર કાપે છે, એટલે ચાલીસના છેદમાં પાંચ આપેલા છે અને આઠ અહીં પાંચ અઠ્ઠા ચાલીસ થશે, એટલે અહીં આઠ મળે છે. તો અહીં આઠ એક્સ માઇનસ વાય બરાબર આઠ આપેલા છે અને એક્સ પ્લસ વાય બરાબર આપણને છે ને વીસ આપેલા છે. હવે આપણે આ બંનેનો સરવાળો કરીને આ એક્સ શોધી શકીશું, તો કરી નાખીએ વીસ પ્લસ આઠના છેદમાં બે, તો આપણે જવાબ અહીં ચૌદ થશે. હવે આપણને છે ને હોડીની ઝડપ પૂછવાનું શોધવાનું કીધું છે, તો એક્સ બરાબર એટલે બરાબર હોડીની ઝડપ જ થશે, એટલે આપણો રાઈટ આન્સર થશે ચોવીસ કિલોમીટર પ્રતિ કલાક. ત્યારબાદ જોઈએ હવે પ્રશ્ન નંબર તેર. એક હોડી પ્રવાહની દિશામાં સાઠ કિલોમીટરનું અંતર કાપે છે અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં પચાસ કિલોમીટરનું અંતર દસ કલાકમાં કાપે છે. તો શાંત પાણીમાં હોડીની ઝડપ અને પ્રવાહની ઝડપનો ગુણોત્તર શોધવાનો. હવે આ ગુણોત્તર શોધવાનો થઈ ત્યારે આપણે આ રેશિયો મેથડ છે ને ઇઝી નીકળશે. તો આપણે આ આપણે મેથડમાં છે ને કિંમતો મૂકી દઈએ, જે આપેલી છે તે માહિતી આપેલી છે તે અહીં સૂત્રમાં ખાલી મૂકી દઈએ. અહીં પ્રવાહની દિશા થશે, પ્રવાહની દિશાને એટલે આપણે કહીશું પ્રવાહની દિશાને આપણે કહીશું એક્સ પ્લસ વાય સાઠ કિલોમીટર છેદમાં ચાર આપેલું છે, એટલે પંદર ચોક સાઠ થશે. ઉપર આપણને એક્સ પ્લસ વાય બરાબર આપણને છે ને પંદર મળી ગયા. હવે ત્યારબાદ જોઈએ પ્રવાહની વિરુદ્ધ દિશામાં, એટલે આપણને એક્સ માઇનસ વાય આપેલું છે, અહીં વિરુદ્ધ દિશા છે આ પ્રવાહની, પ્રવાહની વિરુદ્ધ દિશાને આપણે એક્સ માઇનસ વાય દર્શાવ્યું. પચાસ કિલોમીટરનું અંતર દસ કલાકમાં કાપી નાખે છે, તો અહીંયા આપણને એક્સ માઇનસ વાય બરાબર મળશે પાંચ. તો હવે આપણે શું કીધું છે, આ હોડીની ઝડપ આ એક્સ અને વાયનો બેનો ગુણોત્તર જ પૂછેલો છે. હવે આપણે છે ને પહેલાં એક્સ શોધવા માટે આ બંનેનો સરવાળો કરીને છેદમાં બે કરવા પડશે. પંદર પ્લસ પાંચના છેદમાં બે એટલે વીસના છેદમાં બે, એટલે એક્સ બરાબર દસ મળી ગયા. તો આ દસને અહીંયા લખી નાખશું. હવે વાય શોધવા માટે આપણે છે ને આમ એક્સ પ્લસ વાય બરાબર છે ને પંદર આપેલા છે, અહીં એક્સની કિંમત દસ છે, તો વાય બરાબર કરતા બનાવશું, પંદર માઇનસ દસ કરશું તો વાય બરાબર પાંચ મળે. આમ જોતા ખબર પડી જાય છે, દસ ને પાંચ પંદર. ત્યારબાદ અહીં દસ માઇનસ પાંચ કરશું તો પાંચ જવાબ આવશે. તો અહીં આપણને હોડીની ઝડપ દસ મળી ગઈ છે પ્રવાહની. તો આપણને આ બંનેનો ગુણોત્તર પૂછ્યો છે, આમ એક્સ જેમ વાય, તો અહીં દસ આવશે ને અહીં પાંચ, પાંચ દુ દસ થશે, એટલે આપણો ફાઇનલી જવાબ થશે બે જેમ એક. હવે પ્રશ્ન નંબર ચૌદ જોઈએ. એક હોડી નદીના પ્રવાહની દિશામાં ચોવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે એવું કીધેલું છે. જો નદીના પ્રવાહની ઝડપ પાંચ કિલોમીટર પ્રતિ કલાક હોય તો નદીના પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ કેટલી થશે? એટલે આપણને અહીં શું આપેલું જોઈ લઈએ. હોડી નદીના પ્રવાહની દિશામાં ચોવીસ, એટલે આપણે અહીં સૌપ્રથમ સૂત્ર મૂકી દઈએ. અહીં આપણને પ્રવાહની દિશામાં આપેલું છે, જોઈ લઈએ, ચોવીસ આપેલું છે. હવે ત્યારબાદ આપણને પ્રવાહની ઝડપ આપેલી છે. પ્રવાહની ઝડપને આપણે વાય વડે દર્શાવ્યું હતું આપણે, તો અહીં પાંચ આવેલા છે. તો અહીં જોઈ શકો છો, અહીં એક્સ પ્લસ વાય બરાબર છે ને આપણને ચોવીસ આપેલું છે અને વાય બરાબર આપણને છે ને પાંચ આપેલું છે. હવે એક્સ શોધવા માટે આપણે કરતા બનાવશું એક્સને, તો આ પાંચ બરાબર ન્યા બાજુ થશે, એટલે એક્સ બરાબર ચોવીસ માઇનસ પાંચ કરવા પડશે, તો એક્સ બરાબર આપણને ઓગણીસ મળશે. તો બોટની ઝડપ આપણને ઓગણીસ મળી ગઈ. વાય બરાબર પાંચ ખબર છે. હવે ઓગણીસ માઇનસ પાંચ કરશું તો જવાબ આવશે ચૌદ. તો આપણને પૂછેલું છે આ જ તે ચૌદ જ તે ચૌદ જ પૂછેલું છે આપણને પ્રશ્નમાં. જોઈ લો, હોડીની ઝડપ કેટલી રહેશે વિરુદ્ધ પ્રવાહની વિરુદ્ધ દિશા. પ્રવાહની વિરુદ્ધ દિશા એટલે બીજું કાંઈ નહીં, એક્સ માઇનસ વાય, ચૌદ આપણો રાઈટ આન્સર થશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પંદરમાં. એક નાવિક પ્રવાહની દિશામાં ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકે જાય છે, ત્રીસ કિલોમીટર જાય છે અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં છે ને દસ કિલોમીટર જાય છે. પ્રત્યેક વખત તેને ચાર કલાકનો સમય લાગે છે. એટલે આપણને સૂત્રમાં પહેલાં કિંમત મૂકી દઈએ. અહીં વાય, અહીં એક્સ, અહીં વાય, અહીં એક્સ માઇનસ વાય. હવે પ્રવાહની દિશા એટલે એક્સ પ્લસ વાય બરાબર આપેલું છે ત્રીસના છેદમાં એને ચાર કલાકનો સમય લાગે છે. અને અહીં પ્રવાહની વિરુદ્ધ દિશામાં તેને દસના છેદમાં ચાર, દરેક વખતે ચાર કલાક લાગે છે. એટલે આ ત્રીસ કિલોમીટર અંતર કાપવામાં તેને ચાર કલાક લાગે છે. તો આપણને સ્પીડ મળી જશે એક્સ પ્લસ વાયની. ત્યારબાદ વિરુદ્ધ દિશામાં આને ઉડાડશું નહીં અત્યારે, કારણ કે સરવાળો કરીને ડાયરેક્ટ ઉડાડવામાં સરળ રહેશે. ત્યારબાદ અહીં હવે આ એક શોધવા માટે આપણે આ બંનેનો સરવાળો કરીને છેદમાં બે કરવા પડશે. એટલે ત્રીસ છેદમાં ચાર વત્તા દસ છેદમાં ચાર, આ બંને ચાર કોમન છે એટલે ચાલીસના છેદમાં ચાર થશે, એટલે અહીં દસ મળશે. એટલે હવે છેદમાં બે કરવા પડશે, કારણ કે આપણે અહીં એક્સ શોધવાનો છે વચ્ચેની કિંમત, એટલે છેદમાં બે કરશું તો જવાબ આવશે પાંચ. હવે આપણને બોટની ઝડપ મળી ગઈ છે પાંચ.
તો આપણને પૂછ્યું છે નાવિકની, નાવિક એટલે કે અહીં બોટ ચલાવનાર નાવિક જે છે તેની ઝડપ પાંચ જ થશે. તો આપણો રાઈટ આન્સર થશે પાંચ કિલોમીટર પ્રતિ કલાક. હવે આપણને અહીં એવું પૂછેલું હોય કે જો કે વાયની કિંમત શોધો એટલે પ્રવાહની ઝડપ શોધો, તો આપણે આ ત્રીસના છેદમાં ચાર છે ને એમાંથી આમ માઇનસ કરી નાખવાના થશે, આ પાંચ માઇનસ કરી નાખવાના, તો આપણને પ્રવાહની ઝડપ મળી જશે. શોધી લઈએ ચાલો. તો અહીં છે ને લસા લઈ લઈશું, આમ આમ ચોકડી ગુણાકાર કરીને અહીં ત્રીસ માઇનસ વીસના છેદમાં ચાર. જો એમ પૂછવું હોય પ્રવાહની ઝડપ કેટલી થાય તો દસના છેદમાં ચાર કિલોમીટર પ્રતિ કલાક. અને આપણને અહીં પૂછેલું છે તો એક્સ બરાબર અહીં પાંચ જવાબ થશે આપણો રાઈટ. તો આગળ ચાલો જોઈએ. એક નાવિક, સોળ નંબરનો પ્રશ્ન, એક નાવિક પ્રવાહની દિશામાં પંદર કિલોમીટર જાય છે, પ્રવાહની દિશામાં જાય છે, ત્યારબાદ પ્રવાહની વિરુદ્ધ દિશામાં પાંચ કિલોમીટર જાય છે. દરેક વખતે એક કલાકનો સમય લાગે, એટલે છેદમાં એક કરવાની જરૂર જ નથી. દરેક વખતે પંદર કિલોમીટર આ તે કિલોમીટર એની સ્પીડ થઈ છે, છેદમાં એક કરો તો કાંઈ ફરક પડે નહીં. તો આપણે કરી નાખીએ સોળ, આને અહીં કરી નાખીએ રેશિયો, કારણ કે આ બહુ ઇમ્પોર્ટન્ટ મેથડ છે. પંદર પ્રવાહની દિશામાં પંદર જાય છે, એટલે આ પંદર એની સ્પીડ થઈ ગઈ. હવે પ્રવાહની વિરુદ્ધ દિશામાં પાંચ જાય છે, તો આપણને પ્રવાહની ઝડપ પૂછ્યું છે. પ્રવાહની ઝડપને આપણે વાય વડે દર્શાવતા, આ બંનેનો સરવાળો કરીને પંદર પ્લસ પાંચ વીસ, વીસના છેદમાં બે કરીશું તો આ દસ મળશે. તો આ ડાયરેક્ટ જવાબ આવી જશે પાંચ આપણો, પાંચ કિલોમીટર પ્રતિ કલાક. હવે આપણે આ આ સ્ટેપ આ પ્રમાણે લાવીએ. જુઓ, પંદર વત્તા પાંચ છેદમાં બે એટલે વીસ છેદમાં બે બરાબર દસ મળી ગયા એક્સ બરાબર. હવે એક્સ બરાબર દસ મળી ગયા એટલે એક્સ પ્લસ વાય બરાબર પંદર આપેલા છે. એક્સ બરાબર દસ મળ્યા છે, વાયને કરતા બનાવશું તો વાય બરાબર મળશે પાંચ. પ્રશ્ન નંબર સત્તરમો, એક હોડી જામનગરથી બેટ દ્વારકા જાય છે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને બેટ દ્વારકાથી જામનગર જાય છે સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે. તો યાત્રા દરમિયાન સરેરાશ ઝડપ શોધો. આ પ્રશ્ન છે ને આપણે સમય અંતર અને ઝડપમાં જોઈ ગયા હતા એ ટાઈપનો છે, પણ આમાં હોડી અને પ્રવાહમાં પણ આવો પ્રશ્ન પૂછાય છે એટલે અહીં લીધેલો છે. તો અહીં છે ને હોડી છે જામનગરથી બેટ દ્વારકા જાય છે અને બેટ દ્વારકાથી જામનગર આવે છે. અહીં ફોકસ કરો તો પ્રશ્નમાં જવાબ મળી જશે, કારણ કે અહીં છે ને અંતર સમાન છે. હોડ જામનગરથી બેટ દ્વારકા જાય છે અને પાછી બેટ દ્વારકાથી જામનગર આવે છે, બંને વખતે અંતર તો સમાન કાપે છે. એટલે અંતર સમાન હોય ત્યારે આપણે એક સૂત્રનો પ્રયોગ કર્યો હતો સમય અંતર અને ઝડપમાં, ટાઈમ વર્ક અને સ્પીડમાં. તો અહીં જોઈએ તો અંતર સમાન છે, માટે આપણે ત્યાં છે ને એક સૂત્રનો ઉપયોગ કર્યો હતો.
Two into x into y છેદમાં એક્સ પ્લસ વાય. જ્યારે પણ તમને આવું જોવા મળે ગમે તેવા પ્રશ્નમાં અંતર સમાન હોય અને એવું તમને આપેલું હોય તો આ સૂત્રનો ઉપયોગ કરીને જવાબ આપી શકો છો. બે ગુણ્યા ત્રીસ ગુણ્યા સાઠ છેદમાં ત્રીસ વત્તા સાઠ. હવે આનું સાદું રૂપ આપીએ તો એટલે ડાયરેક્ટ આપણો જવાબ મળશે. અહીં નેવું થઈ જશે, આ શૂન્ય આ શૂન્ય કટ, અહીં ત્રણ ઇન્ટુ બે થશે, ત્રણ દુ છ થશે, અહીં ત્રણ તેરી નવ થશે, અહીં દસ આવી જશે, ત્રણે દાન દસ એટલે વીસ દુ ચાલીસ. આપણો રાઈટ આન્સર થશે ચાલીસ. સરેરાશ ઝડપ છે ને સમગ્ર મુસાફરી દરમિયાન છે ને હોડીની ઝડપ હશે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે. તો આપણો અહીં જવાબ આવશે ચાલીસ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર અઢાર. એક હોડી ગોપનાથથી અલંગ જાય છે, અલંગ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અથવા અલંગથી ગોપનાથ આવે છે પાછી વીસ કિલોમીટરની ઝડપે, એટલે બંને વખતે છે ને ગોપનાથથી અલંગ જાય, અલંગથી પાછી ગોપનાથ આવે, એટલે અંતર તો સમાન જ રહે છે. એટલે આપણે ઉપર જે સૂત્ર મૂક્યું એ જ સૂત્ર અહીં પણ લાગુ પડશે. આ રીતના કરી નાખશું તો ત્રીસ ગુણ્યા વીસ, આ બંનેનો સરવાળો કેટલો થશે કરી નાખીએ એક સ્ટેપ આગળ તો વધારે. ત્યારબાદ બે ગુણ્યા ત્રીસ ગુણ્યા વીસ છેદમાં આ બંનેનો સરવાળો ફિફ્ટી, આ જીરો જીરો કટ, પાંચ છ ત્રીસ, ટુ ઇન્ટુ સિક્સ એટલે ટ્વેલ્વ, ટ્વેલ્વ ઇન્ટુ ટુ એટલે ટ્વેન્ટી ફોર. રાઈટ, ચોવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે મુસાફરી દરમિયાન. હવે જોઈએ ઓગણીસ નંબરનો પ્રશ્ન. એક હોડી પ્રવાહની દિશામાં ચોક્કસ અંતર કાપે છે, એટલે અહીં છે ને આપણને અંતર પૂછ્યું નથી, એટલે આપણે ધારો કે એક્સ અંતર કાપ્યું હોય છે તેને, તો ચોવીસ કલાકમાં પ્રારંભિક સ્થળે તે છે ને ચાર કલાકમાં આવે છે, ચોવીસ નથી ચાર છે, ચાર કલાકમાં આવી જાય છે પાછી. જો હોડીની ઝડપ છે ને ચાર કિલોમીટર પ્રતિ કલાક છે, હોડીની ઝડપ આપણને ચાર આપેલી છે અને પ્રવાહની ઝડપ આપણને બે આપેલી છે, તો આપણે એક ઓલા સૂત્રમાં પહેલાં અહીં સાઈડમાં લખી નાખીએ પહેલાં એક્સ પ્લસ વાય, ત્યારબાદ અહીં વાય કરતા હતા, ત્યારબાદ અહીં એક્સ, અહીં વાય કરતા હતા અને ત્યારબાદ અહીં એક્સ માઇનસ વાય કરતા. આપણને છે ને હોડીની ઝડપ, એટલે આપણે હોડીની ઝડપને એક્સ દર્શાવતું એ અહીં ચાર આપેલા છે, બંને સાઈડમાં જેમ જેમ કરી નાખશું. ત્યારબાદ અહીં બે આપેલા છે, તો અહીં આ છ થઈ જશે અને ત્યારબાદ બે પ્લસ ચાર એટલે છ થશે, એક્સ પ્લસ વાય. હવે એક્સ માઇનસ વાય કરીશું, ચાર માઇનસ બે તો અહીં બે આવી જશે. પ્રવાહની દિશામાં એટલી વધશે અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં પણ અહીં આપણને પ્રશ્ન છે આવો પ્રવાહની દિશામાં પણ નહીં ઝડપ માંગી અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં પણ ઝડપ નહીં માંગી. પ્રશ્નમાં આપણને છે ને આ ફેર અંતર શોધવાનું કીધું છે, એટલે અલગ જ છે. હવે આપણે અહીં છે ને ડિફરન્ટ મેથડનો યુઝ કરવાનો થશે, કારણ કે અહીં અંતર શોધવાનું કીધું છે ને, તો અહીં ટી બરાબર અંતરના છેદમાં ઝડપ મૂકી દઈશું. હવે આપણને સમય આપેલો છે ચાર કલાક લાગે છે, પહેલી વખત અંતરને આપણે છે ને અહીં અંતરને એક્સ ધારેલો છે, તો અહીં એક્સ મૂકી દઈએ. કેટલું અંતર કાપ્યું આપણને ખબર નથી, પણ અહીં એટલી સ્પીડ કેટલી છે એ આપણને ખબર છે. પહેલી વખત છ લાગે છે, તો અહીં છ મૂકી દઈશું. હવે પ્લસ કરવા પડશે, કારણ કે અંતર કરવા માટે બંને બંનેનો સરવાળો કરવો તો જ તે આપણને જવાબ મળે, નકર નહીં મળે. ત્યારબાદ બીજી વખત પણ અંતર તો સમાન જ છે, તો અહીં પણ એક્સ છેદમાં અહીં બીજી વખત બે કિલોમીટર કલાકની ઝડપે જાય, તો અહીં આપણને આ એક ઇક્વેશન મળી ગયું. ત્યારબાદ આપણે આને છે ને ત્રણેય ઇક્વેશનને આમ સમાન કરી નાખ્યું, એટલે ચારના છેદમાં કાંઈ ન હોય એટલે એક તો રહેવાનો જ છે, એટલે એક્સના છેદમાં છ વત્તા એક્સના છેદમાં બે, આ રીતનું થઈ ગયું. હવે આપણે અહીં જોઈ શકો તો આપણે બધા આપણે છેદનો લસા લઈ લઈશું તો બધે અંતે છેદને સરખા કરી નાખશું, તો અહીં છ વડે ગુણવા પડશે, તો અહીં ત્રણ વડે ગુણવા પડશે. છ વડે ગુણશું તો અહીં ચોવીસ થઈ જશે, ચોવીસના છેદમાં છ બરાબર અહીં છ એક્સ થઈ જશે. છ એક્સ તો અહીં એમનામ જ રહેશે, કારણ કે આપણે છ કરવાના છે, તો એક્સના છેદમાં છ તો એમનામ જ રહેશે એઝ it is. ત્યારબાદ અહીં ત્રણ વડે ગુણવાના છે તો ત્રણ એક્સ થઈ જશે. ત્યારબાદ અહીં છ થઈ જશે. આ ત્રણે છ છ હવે છે ને છેદ સરખો છે એટલે આ ત્રણે ઉડી જશે. હવે તો વધ્યા છે ને ચાર એક્સ, ત્રણ એક્સ પ્લસ એક્સ એટલે ચાર એક્સ થઈ જશે. ચાર એક્સ બરાબર આપણને ચોવીસ આપેલા છે, તો આ ચાર છે ને અહીંયા ગુણાકારમાં છે, તો આ બાજુ હવે ભાગાકારમાં આવી જશે, તો એક્સ બરાબર ચોવીસના છેદમાં ચાર, તો ચાર ઇન્ટુ સિક્સ કરીશું તો ચોવીસ મળી જશે. તો એક્સ બરાબર આપણને છ કિલોમીટરનું અંતર કાપ્યું છે, જે આપણો રાઈટ આન્સર છે. ફરી વખત જોઈ લઈએ, ફરી વખત આપણે શું શું કર્યું. તો સૌપ્રથમ આપણે જોયું છે આપણને સમય આપેલો છે અને તે સમયમાં આપણને અંતર હોડીની ઝડપ આપેલી છે અને પ્રવાહની ઝડપ આપેલી છે, અને આપણને પૂછેલું છે ટોટલ અંતર કેટલું. ટોટલ અંતર પૂછેલું છે માટે આપણે એક સૂત્રનો ઉપયોગ કરેલો છે ત્યાં ટી બરાબર અંતરના છેદમાં ઝડપ. હવે આપણને સમય આપેલો છે એટલે સમય આપણે લખી નાખ્યો. અંતર બરાબર સમય ગુણ્યા ઝડપ કરો તો પણ એનું જ થશે, કારણ કે અંતર કરશું બરાબર ત્યાં બધું થશે, એટલે ગમે તે સૂત્રનો ઉપયોગ કરો. ત્યારબાદ અહીં ચાર કર્યા, ટી બરાબર ચાર મૂક્યા, એક્સ બરાબર આપણે અંતર બરાબર એક્સ ધાર્યો, એક્સના છેદમાં પહેલી વખત લાગ્યા છ છ કિલોમીટરની ઝડપે ગઈ તો છ મૂક્યા. બીજી વખત આ પાછી આવી રિટર્ન, ત્યારે આપણને વિરુદ્ધ દિશામાં એટલો સમય લાગ્યો, પ્રવાહની સામે હતું માટે બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પાછી આવી. ત્યારબાદ આપણે અહીં છે ને ચારના છેદમાં એક લખી નાખ્યા, એટલે અંશ અને છેદવાળા ત્રણે ત્રણ બની ગયા. હવે આપણે લસા લઈશું તો બધાના છેદ સરખા કરી નાખ્યા અને છેદ ઉડી ગયા. ત્યારબાદ જોયું ચોવીસ એક્સ બરાબર ચાર મળ્યા, તો અહીં છ છ ચોવીસ એટલે છ કિલોમીટર પ્રતિ અવર આપણો રાઈટ આન્સર. પ્રશ્ન નંબર વીસ, પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ. આપણે પહેલાં રેશિયો વાળી મેથડ મૂકી દઈએ.
પ્રવાહની વિરુદ્ધ દિશા, વિરુદ્ધ દિશા આપણે આ થશે એક્સ માઇનસ વાય, અને સ્થિર પાણીમાં પંચાવન કિલોમીટર પ્રતિ કલાક છે. સ્થિર પાણી એટલે કે સ્થિર પાણી કીધું છે એટલે આપણે હોડીની ઝડપ થશે, એટલે આપણને પંચાવન આપેલી છે. પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ, આ રહ્યું અહીંયા ઉલ્લેખ કરેલો છે હોડીની ઝડપ, અને સ્થિર પાણીમાં હોડીની ઝડપ પંચાવન છે. અહીંયા લખવામાં હોડીની ઝડપ પંચાવન આપેલી છે. તો પ્રવાહની દિશામાં હોડીની ઝડપ કેટલી છે? પ્રવાહની દિશા એટલે આપણને માંગ્યું છે આ. હવે અહીં વિચારો તો અહીં છે ને એક્સ માઇનસ વાય કરવી તો ચાલીસ મળે, એક્સ માઇનસ વાય બરાબર ચાલીસ મળે. એક્સની કિંમત ખબર છે આપણને પંચાવન, પંચાવન ખબર છે. આ વાય બરાબર ન્યા બાજુ થાય તો પ્લસ થઈ જાય, આ ચાલીસ બરાબર ન્યા બાજુ માઇનસ થઈ જાય. પંચાવન માઇનસ ચાલીસ કરશું તો જવાબ આવશે પંદર. વાયની કિંમત આપણને પંદર મળી ગઈ છે, એટલે પ્રવાહ આપણને ખબર છે કેટલો છે, પંદરનો છે. અને હોડીની ઝડપ કેટલી છે એ આપણને ખબર છે પંચાવન છે. એક્સ પ્લસ વાય કરીશું તો એટલે પંચાવન પ્લસ પંદર કરીશું તો બંનેનો સરવાળો કરતાં જવાબ આવશે સિત્તેર. તો આપણને પૂછેલું છે આ જ તે સિત્તેર, તો આપણો રાઈટ આન્સર થશે સિત્તેર. તો આપણે અહીં આજે ટોટલ વીસ પ્રશ્નો જોયા. તો હવે આ લેક્ચરને અંત કરીએ છીએ. તો નમસ્તે, તો બાય, ગુડ બાય, જય હિન્દ.